સરકાર પરિષદ યોજી જેમાં તેમણે જણાવ્યું હતું કે તકેદારી पूर्वक કામ કરવામાં આવ્યું તથા કોઈ ધાંધલી ન થાય તે જોવામાં આવ્યું કમિશનર દ્વારા બનાવવામાં આવેલી બુકલેટ તમામ ઉમેદવારોને આપવામાં આવી સુપ્રીમ કોર્ટ દ્વારા સુધારા કરવામાં આવ્યા હતા તેનાથી તમામ ઉમેદવારને માહિતગાર કરવામાં આવ્યા વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસના તમામ ઉમેદવારને પ્રેમ અને આશીર્વાદ આ વખતે મળ્યા છે આ વખતે ચોક્કસ પરિવર્તન જોવામાં આવી રહ્યું છે મારા પક્ષના કાર્યકર અને ઉમેદવાર પણ મક્કમતાથી ચૂંટણી લડ્યા છે તેવું તેમણે જણાવ્યું હતું ચૂંટણી છે એ એક તકેદારી પૂર્વક કામ કરવાનો પ્રસંગ હોય છે લોકો એ મત આપ્યા હોય એ મત સાથે કોઈ ધાંધલી નથી થઈ અને ન થાય એના માટેની ચીવટ રાખવા માટેની હોય છે લોકોના આશીર્વાદથી લાંબા વર્ષો સુધી ગુજરાતમાં ધારાસભ્ય તરીકે કામ કર્યું છે જાહેર જીવનમાં કામ કર્યું છે જિલ્લા પંચાયતની બે ચૂંટણીઓ જીત્યો વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો એટલે કેટલાક અનુભવો અને કેટલાક મિત્રો પાસેથી મળેલા સૂચનોના આધાર પર શું પડી છે અને શું જોઈએ તો એ માટે કાર્યકર્તાઓ પાસેથી મતદાન કરાવીને ગુપ્ત મતદાન થી કોણ ઉમેદવાર હોવો જોઈએ એ નક્કી કરવાની પ્રક્રિયા કરી એ પછી અમારી જે પ્રોસેસ હોય છે પ્રદેશ ઇલેક્શન કમિટી આ તે બધું જ કર્યું શરૂઆતમાં બધા કહેતા હતા કે કોંગ્રેસ ચૂંટણી ક્યાં લડી જે આશીર્વાદ અને સમર્થન અમને મળ્યું છે એ માટે તમામ ગુજરાતીઓનો આભાર પણ કેટલાક મુદ્દાઓ જરૂરી છે એનું વિસ્તૃત રીતે અમારા આગેવાનો તરફથી કહેવામાં પણ આવ્યું છે છેલ્લે એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ જેના કારણે થોડા ફેરફારો પણ ચૂંટણી કમિશને કરવા પડ્યા એ અંગેની માહિતી અમારા સાથી મનીષભાઈ દોશીએ પણ ઉમેદવારો સાથે શેર કરી અને એની વાત કરી હતી